નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત યુનિવર્સિટીમાં ત્રિદિવસીય ઇન્ટરનેશનલ કોન્ફરન્સ, દેશ વિદેશના તજજ્ઞો ત્રણ પરંપરાઓની સૃષ્ટિની ઉત્પત્તિ અને સિદ્ધાંતો અંગે ચર્ચા વિચારણા કરશે. વિસનગરમાં ઓછો વરસાદ પડતા ખેડૂતો પરેશાન, ચોમાસાની ઋતુમાં જરૂરિયાત મુજબ વરસાદ નહીં પડે તો પાકને નુકસાન થવાની ભીતિ. ઓખા ગાંધીગ્રામ સાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેનના સમયમાં ફેરફાર, ટ્રેન 11:50 કલાકને બદલે 7:40 કલાકે ગાંધીગ્રામ સ્ટેશને પહોંચશે. ભાદરવી પૂનમ મહામેળાની તૈયારી, આગામી 31મી જુલાઈએ અંબાજી ખાતે સેવા કેમ્પોના આયોજકોની મહત્વની બેઠક યોજાશે. અંબાજીમાં રોપવે સેવા 4 દિવસ બંધ, 30 જુલાઈથી 2 ઓગસ્ટ દરમિયાન મેન્ટેનન્સની કામગીરીને કારણે પગથિયા ચડી ભક્તો કરી શકે છે માતાજીના દર્શન. સમાચારોની શરૂઆત કરીએ તો આગામી તહેવારો અને મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે ભાવનગર મંડળ થઈને ચાલતી ભાવનગર બાંદ્રા ભાવનગર સાપ્તાહિક સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેનની ફ્રીક્વન્સી ઓગસ્ટ 2024 સુધી લંબાવવાનો નિર્ણય લીધો છે. ભાવનગર બાંદ્રા સુપરફાસ્ટ સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેન જે દર ગુરુવારે ભાવનગર ટર્મિનસથી ઉપડે છે, જેનો સમયગાળો વધારીને 29/8/2024 કરવામાં આવ્યો છે. સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક સાથે ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયકોની ભરતી માટે ઓનલાઈન અરજી કરવાનો આરંભ થયો છે. તારીખ 5 ઓગસ્ટ સુધી અરજી કરી શકાશે. ભરતી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વર્ષ 2023માં વિવિધ વિષયો કે માધ્યમથી દ્વિસ્તરીય ટાટ માધ્યમિક અને ટાટ ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા લેવામાં આવી તે પાસ કરેલી હોવી જોઈએ. બીજી તરફ વાત કરીએ તો વલભીપુર તાલુકાની મુસાફર જનતાને સાંકળતી લોકલ એસટી બસ સેવાઓની પુનઃ શરૂ કરવાની માંગણી કરતી પ્રબળ માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. તેમજ આ લોકલ એસટી બસના રૂટ બંધ થતા હાલ તો મુસાફરોને ભારે અડચણ અને પરેશાની ભોગવવી પડી રહી છે. ગામડાની જનતાને પરિવહનમાં ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
ભાવનગર જિલ્લાના વાવડી રાજગોર ગામમાં ખેડૂત રમેશભાઈ મકવાણાએ ડ્રેગન ફ્રૂટની ખેતી અપનાવી ખેતી ક્ષેત્રે અલગ ચીલો ચાતર્યો છે. તેમણે રમેશભાઈ તેમજ રમેશભાઈ લાલ, સફેદ, પીળા કલરફુલ ડ્રેગનની ખેતી થકી મબલખ આવક મેળવે છે. ડ્રેગન ફ્રૂટની ખેતીથી વર્ષે વીઘા દીઠ 1થી 1.5 લાખની આવક સહેલાઈથી મેળવી રહ્યા છે. ચોમાસાની સિઝન મધ્યે પહોંચી છે ત્યારે રાજકોટ જિલ્લામાં 5,32,143 હેક્ટરમાંથી 5,21,393 હેક્ટરમાં વાવણીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. હવે માત્ર પાછોતરા પાક ગણાતા દિવેલાનું વાવેતર બાકી છે. આ વર્ષે ધરતીપુત્રોએ ગત વર્ષના ચોમાસા અને ઉપજના ભાવને ધ્યાનમાં રાખી વાવણીની પેટર્ન ફેરવી છે અને મગફળી, સોયાબીનના વાવેતર પર જોર મૂક્યું છે. અમદાવાદ સહિત સમગ્ર દેશમાં હવાઈ મુસાફરી કરતા પેસેન્જરની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. 2014માં હવાઈ મુસાફરી કરનારા ડોમેસ્ટિક પેસેન્જરની સંખ્યા 6.68 કરોડ હતી, જેમાં 2023માં 127.7%ના વધારા સાથે ડોમેસ્ટિક પેસેન્જરની સંખ્યા 15.20 કરોડે પહોંચી છે. 2022માં અમદાવાદ એરપોર્ટ પર 74.44 લાખ ડોમેસ્ટિક પેસેન્જરોની અવરજવર નોંધાઈ હતી. રેલવે દ્વારા 7,934 જગ્યા પર જુનિયર એન્જિનિયર ડેપો તેમજ મેટેરિયલ સુપ્રિન્ટેન્ડન્ટ, કેમિકલ અને મેટલર્જી આસિસ્ટન્ટ, કેમિકલ સુપરવાઇઝર અને મેટલર્જિકલ સુપરવાઇઝર માટેની ભરતી જાહેર કરાઈ છે. ઉમેદવારો 30 જુલાઈથી 29 ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. બેચલર ઓફ એન્જિનિયરિંગ અને ડિપ્લોમાની ડિગ્રી ધરાવતા ઉમેદવાર જુનિયર એન્જિનિયર માટે અરજી કરી શકશે. બીજી તરફ વાત કરીએ તો મોટી સંખ્યામાં ભક્તો અંબાજી નજીક આવેલા ગબ્બર પર્વત પર મા જગતજનની અંબાની અખંડ જ્યોતના દર્શન કરવા જતા હોય છે. ગબ્બર પર્વત પર માતાજીના દર્શન કરવા માટે ભક્તો પગથિયા ચડીને અને રોપવેની સેવાનો લાભ લઈ ગબ્બર પર્વતની ટોચ પર આવેલા માતાજીના દર્શન કરવા પહોંચે છે. ત્યારે આવનારા દિવસોમાં ગબ્બર પર્વત પર રોપવેની સેવા 4 દિવસ સુધી બંધ રહેશે. યાત્રાધામ અંબાજી ખાતે આગામી તારીખ 12/9/2024થી તારીખ 18/9/2024 સુધી ભાદરવી પૂનમ મહામેળો યોજાનાર છે. દર વર્ષે લાખો પદયાત્રિકો મા અંબાના ધામમાં દર્શનાર્થે પધારે છે. ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ યાત્રાળુઓ માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે દ્વારા 4 ઓગસ્ટ 2024થી ભાવનગર રેલવે મંડળ થઈને ચાલતી ઓખા ગાંધીગ્રામ સાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેનના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રેન ઓખા ગાંધીગ્રામ સાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેન જે ઓખા સ્ટેશનથી 23:50 કલાકે ઉપડે તે ટ્રેન 4/8થી 19:05 કલાકે ઓખા સ્ટેશનથી ઉપડશે. બીજા દિવસે આ ટ્રેન 11:50 કલાકને બદલે 7:40 કલાકે ગાંધીગ્રામ સ્ટેશને પહોંચશે.
વિસનગર તાલુકામાં આ વર્ષે ચોમાસાની ઋતુમાં જરૂરિયાત કરતાં ઓછો વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તાલુકા પંથકના ખેડૂતોને જરૂરિયાત મુજબ વરસાદ ન પડતા પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તાલુકામાં અત્યાર સુધી સિઝનનો કુલ 7થી 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જે વરસાદ ખેતી માટે અપૂરતો ગણી શકાય છે. ગુજરાત યુનિવર્સિટીમાં 23 ઓગસ્ટથી 25 ઓગસ્ટ 2024 દરમિયાન ધર્મ ધમ્મ ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન થશે. ગુજરાત યુનિવર્સિટી અને ઇન્ડિયા ફાઉન્ડેશન ન્યૂ દિલ્હી બંનેના સંયુક્ત ઉપક્રમે યોજાનારી આ આઠમી ધર્મ ધમ્મ International Conference Cosmology in Dharma Dhamma Traditions, એટલે કે ધર્મ અને ધમ્મ પરંપરાઓમાં બ્રહ્માંડ વિજ્ઞાન વિષય પર યોજાશે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.